હજાર વાર વિચાર્યું તો હજાર વાર વિચાર.
એ ટિફિન જ મૂકવા ભાઈ, પેલા વિયો અને અમે બુધાલાલ બનાવી છે.
ધોળકાને ધંધુકા.
તો hello my YouTube family, good morning બધાને, જય માતાજી, જય હનુમાનજી મહારાજ. તો કેમ છો બધા મજામાં? આપણે મજામાં છીએ, તમે પણ મજામાં જ હશો. તો સ્વાગત છે આજના નવા વીડિયો. તો આપણે સવાર સવારમાં આવી ગયા હતા મેળી ઉપર. તો મેળી ઉપર ખાલી બસ હું થાય એમ જ આંટો મારવા આવ્યા હતા. ખાલી પાણીના કુંડા પણ આખા ભરેલા જ છે, એટલે પાણી કુંડા કાંઈ આપણે ભરવાના છે નહીં. આપણે ખાલી બસ હું અમસ્તા મેળી ઉપર આવ્યા હતા આંટો મારવા. તો હવે જવાનું છે નીચે. આમ ઓલા કહે છે કે ભડકો કર્યો છે કે હા, તમે તાપો, હમણાં આવું તાપવા. ભડકો કર્યો અત્યારે ચોમાસામાં તાપણું કર્યું છે એને, ચોમાસામાં કર્યો છે તાપ. એ સારું બોલ, સારું બોલ કાક.
એ ટિફિન જ મૂકવા ભાઈ, પેલા વિયો.
એટલે આમ બધા
એટલે એમાં કોક હતું. બધા લુગડા સરખા જ પહેર્યા.
એમ ચેક કરતો જ અત્યારે એમનો
ઓલા કે અત્યારે તાપે.
લબડ્યા.
ઓલા બેઠો બેઠો એમ કરતો કે ઓલા.
એ બે છોકરા અહીં કણે બે ગયા તાપવા.
અને અમે બુધાલાલ બનાવી છે.
ધોળકાને ધંધુકા.
તમને ટાઈટ ભાઈ બેને લાવ તો કેમ તાપે આવ્યા હો? હે, આ મોટા મોં કાઢી દીકરો. તાર નામ બોલ.
સત્યમ. મારે અટક વાંદા, મારું નામ સત્યમ ને મારા પપ્પાનું નામ વિઠ્ઠલભાઈ. હાલકડા.
ભણે છે કેટલામાં?
આઠમું.
તો અત્યારે કી બાજુ ગયો તો?
ઢોરમાં.
આઠમાં ભણે. આઠમાં ભણે ને ઢોર સારવા મીણો હે તો ભણવું નથી હવે? નથી ભણવું? કા નથી ભણવું? તો આપણે એક માલ સારતો તો છોકરો એકણ આવ્યો હતો, તે અમારા ગામનો જ હતો. તો એ કે ભણવું નથી ને ઢોર સારવા. તો ઢોર સારવા ને એટલી બધી મજા આવે છે તને? હે, કેટલા ગામ ઢોર સારવા જાતું?
હા, ફોરેસ્ટમાં આવી આવ્યો.
ફોરસ. ફોરસ છે 3 થી 4 કિલોમીટર ગણવાનું. આમ અમારા ગામથી એટલું આખું ફોરસ થાય છે. તો ત્યાં કણે ડોબા સારવા, પણ કે ભણવા નથી જવું. તો તારી મરજી ભાઈ, બીજું શું હોય, બરોબર ને? તે વિચારી લીધું કે મારે ભણવું જ નથી એમ? કેટલી વાર વિચાર્યું? હજાર વાર વિચાર્યું. તો હજાર વાર વિચાર લેવાના હતું, ભણવું કે ન ભણવું. બાય.
ડન.
તો મિત્રો, આજનો વીડિયો આપણે પૂરો કરી દેવી, કારણ કે આપણા આગળ આજે જાજો ટાઈમ કાંઈ છે નહીં. કાલે આપણે ગયા હતા કુવાડવા, એવોર્ડ ફંક્શન હતું એટલે એવોર્ડ લેવા માટે. તો આજે કારખાને ઘણું બધું કામ છે, એટલે આપણે આજ કન્ટિન્યુ કામ કરવાનું છે. તો જો વિડીયોને લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. હર હર મહાદેવ, બાય.